તોય નદીઓ કેરા નીર ધોળુડા હજી ગુગવે ઘેલા થઈ એવી ગરવી છે ગીર મમાણી, અને એને કાળજડે પ્રેમ હરવાણી, આવી હરિયાળી ગીર શેરુડી, અન પવિત્ર પ્રેમ ઘેલુડી, પવિત્ર પ્રેમ ઘેલુડી.
જય માતા મિત્રો, જય મુકમાં, જય સોમભાઈ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? આવ્યો બધા મજામાં છો? અને અત્યારે તો વાગી ગયા છે 1:30 અને તડકો છે ફૂલે ફૂલ, ગરમી ક્યાંય રહેવાતું નથી. ને આજે છે આપણે નેહડે ગીરમાં. અને હવે જો અત્યારે જવું છે ડેમમાં નાહવા માટે, કારણ કે તડકો છે ફૂલે ફૂલ અને ગરમી ક્યાંય રહેવાય નહીં એવું છે. તો હવે આજે જો કે ઘણા સમય પછી આપણે ગીરમાં આવ્યા છીએ અને ડેમમાં જવા માટે જઈએ છીએ, કારણ કે આ માલ અહીંયા હતા તે તો રોજ જતા નાતા, પણ 2-3 મહિનાથી માલ ગામડામાં છે એટલે કંઈક એમાં નાહવાનો મેળ નથી આવતો. તો આજે વિચાર્યું કે હવે અહીંયા આવ્યા છીએ અને ગરમી છે ફૂલે ફૂલ, તો નાહવા જઈએ. તો નીણ ખડકતા હતા દાંડર અને થઈ ગયું હતું બહુ મોડું અને તડકો થઈ ગયો હતો ફૂલ અને ગરમી તો ફૂલે ફૂલ છે. તો ડેમમાં એકાદા જબોળિયા ખાઈ આવી અને પછી પાછા આપણા માલ છે ગામડામાં, તો ત્યાં જવાનું છે. તો મળીએ છીએ આગળ, વિડીયો કન્ટિન્યુ રાખજો. જય માતાજી. તો જો અત્યારે અમે જઈ રહ્યા છીએ નાહવા માટે અને આપણી ગીર તમે જોઈ શકો છો, આ હુકાઈ ગઈ છે. અને જે આપણે જઈ રહ્યા છીએ તેમાં તે પાણી ભર્યું હોય છે, ટાણે બધું સુકાઈ ગયું છે, ડેમ થઈ ગયો છે ખાલી. અને તો અહીંયા જો આપણે ડેમે પહોંચી ગયા છીએ અને અમારા ગોવાળિયા જો અહીં બેઠા છે ભેહું બેહાડી. અહીંયા 2-3 ઘેરા છે ગીરમાં હજી. તો એ જો અહીંયા બાવળના સાંયે નિરાતે છે અને ભેહું પણ બેઠી છે પાણીમાં. ફૂલ ગરમી છે અને ભેહુંને મોજ છે પાણીમાં. અને હવે આપણે નાહવાનું છે આ ડેમમાં, કારણ કે ગયા વર્ષે ખૂબ નાહ્યા, મોણ છે આપણે ગામડામાં, એટલે આજે તડકો હતો ફૂલ અને ગરમી એવી અને ડેમમાં નાહવા માટે તો મોજ આવી ગઈ. સમય પછી આપણે અને પાછા ડેમમાં નાહવા ગયા છીએ. તો આજે ફૂલમાં ખૂબ મોજ કર્યા.
તો હાલો બધા ચા પીવા માટે, કારણ કે અટાણે જો ગીરમાં આપણે નાહવા માટે આવ્યા હતા અહીંયા ડેમે, અને નાહીને હવે જો અહીંયા ભેહું બેઠી છે, તો અમે જો ચા પીયા છીએ, ભેંસ ધોઈ આવ્યા છીએ અને ચા પીવાનો છે, કારણ કે ઘણા સમય પછી આપણે અહીંયા જો ચા અને પી રહ્યા છીએ. કે કીધું ને ગામડામાં ગીરની નથી પીધી ગીરમાં, તો વીરડાનું પાણી અને ચા આજે મોજ આવી ગઈ છે, કારણ કે ઘણા સમય પછી આપણે જો આ ઘાટી રાબડા જેવી ચા ભેંસ ધોઈને તાજે તાજી બનાવી છે, તો ચા પીયા છીએ અને ડેમના કાંઠે બનાવી છે. તો હાલો બધા ચા પીવા, સાય પણ જેનું નામ બની.
અત્યારે સાંયો ગોઠે.
જય માતા મિત્રો, અત્યારે જો આપણે જઈ રહ્યા છીએ ઘરે, કારણ કે નેડ ખડકવા માટે આવ્યા હતા અને પાછા શું કહેવાય ડેમે નાહવા માટે પણ ગયા હતા, અને નાહ્યા પછી લૂ પણ એવી લાગે છે, આપણે માથે બાંધી લીધું છે અને હવે પાછા આપણા માલ છે ગામડામાં, ત્યાં જઈ રહ્યા છીએ અત્યારે. અને લૂ પણ બહુ છે, તડકો બહુ છે, એટલે આપણે માથે બાંધી લીધું છે અને હવે જઈ રહ્યા છીએ ગામડામાં. તો આ બ્લોગ તમને કેવો લાગ્યો, લાઈક શેર કોમેન્ટ કરી દેજો. જય માતાજી, જય સોનલમાં.